નમસ્કાર દર્શક મિત્રો, હું ભગવતી રાઠોડ Gujarati Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે હું આપના માટે લાવી છું ગ્રીન પુલાવ with kadhi. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ, તે કેવી રીતે બને છે. ચાલો. ગ્રીન પુલાવ with kadhi બનાવવા માટે એક કપ આપણને બોઇલ કરેલા રાઈસ ચોખા જોશે, મગ જોશે બોઇલ કરેલા, કેપ્સિકમ બારીક કટ, મગફળીના બી અને વટાણા બોઇલ કરેલા, બારીક કટ કોથમીર, એક નંગ બટાકું, એક નંગ ડુંગળી બારીક કટ, ટામેટું, આદુ મરચાં લસણની પેસ્ટ, તજ, લવિંગ, તમાલપત્ર અને મરી જોશે. અને આ છે એ પ્રપન્નાનો લાલ મરચું પાવડર છે, જે એકવાર બધાએ વાપરવા જેવું છે. એકવાર વાપરશો તો બીજા મસાલા વાપરવાની ગમશે નહીં અને પ્રપન્ના મસાલાની ગેરંટી છે. આ છે એ પ્રપન્ના મસાલાનો હળદર પાવડર છે, જે એકદમ એકદમ ક્વોલિટી મસ્ત છે. લાલ મરચાં પાવડરની પણ ક્વોલિટી મસ્ત છે પ્રપન્ના મસાલાની. અને આ છે પ્રપન્નાનો ગરમ મસાલો છે, જે એકદમ સરસ ક્વોલિટી છે, એની અરોમા પણ એકદમ સરસ છે. બધાએ એકવાર આ પ્રપન્ના મસાલો વાપરવા જેવો છે. અને આ છે આપણને કઢી માટે એક કપ દહીં જોશે, આદુ મરચાંની પેસ્ટ જોશે અને વન ફોર્થ કપ ચણાનો લોટ જોશે ને સાથે પાણી જોશે બે કપ. તો આ છે આપણી સામગ્રી છે. પ્રપન્ના મસાલા સાથે આજે આપણે ગ્રીન પુલાવ with kadhi બનાવીશું. તો ચાલો આપણે આગળ કેમ બને છે એ જોઈ લઈએ. ગ્રીન પુલાવ બનાવવા માટે આપણે સૌથી પહેલાં બે ચમચા તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું નાખીશું. જીરું છે એ ગરમ થાય ત્યારબાદ આપણે એક નંગ તમાલપત્ર ઉમેરીશું, એક તજનો ટુકડો ઉમેરીશું, બે નંગ લવિંગ ઉમેરીશું અને ચારથી પાંચ નંગ આપણને મરીના ઉમેરીશું. હવે એ થઈ જાય, સરસ સતળાઈ જાય, તેલ સરસ ગરમ થઈ જાય, જીરું સતળાઈ જાય એટલે આપણે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. જરાક સતળાય એટલે હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ આપણે એક નંગ બારીક કટ ડુંગળી ઉમેરીશું. ડુંગળી સરસ ગુલાબી રંગની થાય એને ગુલાબી રંગની થવા દેશું ડુંગળીને. ડુંગળી સરસ ગુલાબી રંગની થઈ ગઈ છે, તો હવે આપણે એમાં એક નંગ બારીક ટામેટું ઉમેરીશું અને મિક્સ કરીશું. સરસ બધુંય મિક્સ કરીશું. ટામેટાં સરસ કૂક થાય એટલે આપણે એમાં થોડુંક નમક ઉમેરીશું ટેસ્ટ મુજબ અને સરસ બધુંય કૂક થઈ જાય ત્યાં સુધી જરીક ચડવા દઈએ આપણે. હવે થોડા કેપ્સિકમ પણ બારીક કટ ઉમેરી દઈએ, મિક્સ કરીશું. મીડિયમ ફ્લેમ પર આપણે બધું આ બધું સેજ કૂક સાતળશી આપણે. હવે આપણે પ્રપન્ના મસાલાની અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, જેની ક્વોલિટી એકદમ સરસ છે, જે આપણે હવે ઉમેરીશું. પ્રપન્ના મસાલા છે, આ ક્વોલિટી સરસ છે. બધું સરસ મિક્સ કરીશું. ત્યારબાદ આપણે મગ છે જે છૂટા ઉમેરેલા બોઇલ કરેલા એ ઉમેરીશું. બેથી ત્રણ ચમચી બોઇલ કરેલા છૂટા હોવા જોઈએ, સરસ મજાના. બધું મિક્સ કરીશું. ત્યારબાદ એક નંગ બટાકું ઉમેરીશું બાફેલું. સરસ બધું મિક્સ કરીશું. હવે આપણે બોઇલ કરેલા વટાણા અને મગફળીના બી છે બોઇલ કરેલા એ ઉમેરી દઈશું સાથે.
બધું સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે પ્રપન્ના મસાલાનો લાલ મરચું પાવડર છે એક ચમચી, એ ઉમેરીશું, જેનાથી એસિડિટી થતી નથી અને એ કોલ્ડ પ્રોસેસથી બનેલું બનેલું છે. બહુ સરસ છે ટેસ્ટમાં અને કાશ્મીરી મરચું જેવું જ કલર આપશે આપણને. સરસ છે પ્રપન્ના મસાલા. સરસ બધું આપણે હવે મિક્સ કરીશું. એકદમ ક્વોલિટીમાં સરસ છે. અડધી ચમચી પ્રપન્નાનો ગરમ મસાલો એડ કરીશું, જેની અરોમા પણ એકદમ સરસ છે. બધું સરસ મિક્સ કરીશું. હવે આપણે એક કપ રાઈસ ઉમેરીશું છૂટા છૂટા. સરસ બધું હવે હળવા હાથે બધું મિક્સ કરીશું. છે ને એકદમ સરસ કલર આવ્યો ને? પ્રપન્નાનું મરચું પાવડર જ એવું સરસ છે કે તમને એકદમ કાશ્મીરી મરચાં જેવું જ અનુભવ થાય. બહુ સરસ અરોમા છે એની, કલર પણ સરસ છે. હળવા હાથે બધું મિક્સ કરવાનું. છેલ્લે આપણે એમાં લીંબુનો રસ ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી દઈશું અને છેલ્લે આપણે એમાં બારીક કટ કોથમીર ઉમેરીશું. થઈ ગયા છે આપણા ગ્રીન પુલાવ. કઢી બનાવવા માટે આપણને એક કપ દહીં જોશે. દહીંમાં આપણે વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું અને એક કપ જેટલું અત્યારે આપણે થોડુંક જ પાણી ઉમેરીશું અને વિસ્કરની મદદથી આપણે સરસ ફેટી લેશું. સરસ મજાનું આને ફેટી લેવાનું છે કઢી માટેને.
કઢી બનાવવા માટે આપણને એક ચમચી ઘી જોશે, જેને ગરમ કરવા મૂક્યું છે. એક ચમચી ઘી. ઘી ગરમ થઈ જાય એટલે મીઠા લીમડાના પાન નાખીશું આપણે. સાથે આપણે લવિંગ અને તજ ઉમેરીશું. બે લવિંગ અને તજ ઉમેરીશું. અડધી ચમચી આપણે જીરું ઉમેરીશું. જીરું સંતળાય ત્યારબાદ હિંગ ઉમેરીશું. અડધી ચમચી અડધી ચમચી હિંગ ઉમેરીશું. સરસ બધું થઈ જાય એટલે આપણે હવે એમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, એને સાતળશું. ઘીમાં સરસ સાતળવાનું છે. ઘીમાં સરસ સતળાઈ જાય એટલે આપણે ચણાનો લોટ અને દહીંનું જે મિશ્રણ છે એ ધીમે ધીમે હવે ઉમેરતા જવાનું છે. સરસ બધું મિક્સ કરવાનું છે. મિશ્રણ થોડું ઘટ થઈ જશે એટલે હવે આપણે એમાં થોડું ઘણું પાણી ઉમેરીશું. એક બે કપ જેટલું ટોટલ ઉમેરવાનું. એક કપ દહીં, વન ફોર્થ કપ ચણાનો લોટ. હવે આપણે આમાં પ્રપન્ના મસાલાની હળદર ઉમેરીશું. આ કઢીમાં સરસ મજાનો કલર આવી જશે. એની ક્વોલિટી એકદમ સરસ છે પ્રપન્ના મસાલાની, બહુ સરસ છે. એકવાર વાપરવા જેવી છે. એકવાર વાપરશો તો પ્રપન્ના મસાલાને ને જ પાછું કહેશો કે આ જ લાવો અમને એમ. સરસ બધું મિક્સ કરવાનું અને ઉકળવા દેવાની છે કઢીને સરસ મીડિયમ ફ્લેમ પર. આપણે એમાં હળદર વાપરી છે પ્રપન્ના મસાલાની કઢીમાં. કઢી સરસ ઉકળે છે. સરસ ઉકળવા દેવાની છે કઢીને. એક બે વાર ઉફાળા આવે ત્યારબાદ આપણે એમાં નમક ટેસ્ટ અનુસાર ઉમેરવાનું. થોડો ગોળ પણ ઉમેરી શકાય ટેસ્ટ મુજબ, ખટમીઠી સરસ લાગે. આપણે આ કઢીમાં થોડો ગોળ પણ ઉમેરી છીએ. સરસ ઉકળવા દેવાનું છે.
કઢી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે એમાં ટેસ્ટ મુજબ નમક ઉમેરીશું અને સરસ બધું મિક્સ કરીશું. છેલ્લે આપણે બારીક કટ કોથમીર ઉમેરીશું. તૈયાર છે આપણી કઢી. સરસ ઉકળી ઉકળી ગઈ છે. થઈ ગઈ છે ને તૈયાર? જો, આ છે આપણા ગ્રીન પુલાવ અને આ છે આપણી કઢી. ગ્રીન પુલાવ વિથ કઢી તૈયાર છે. તો રેડી છે આપણા ગ્રીન પુલાવ વિથ કઢી. ચોક્કસ બનાવજો આ રેસીપી અને એકવાર આ પ્રપન્ના મસાલા ટ્રાય કરવાનું ના ભૂલતા, જે લાલ મરચું પાવડર, ધાણા હળદર પાવડર, ધાણા જીરું પાવડર પણ આવે છે. સરસ એકદમ ક્વોલિટી છે. એકવાર ટ્રાય કરજો જરૂરથી, સરસ બને છે બધી રેસીપી. જો તમે અમારા પ્રપન્ના મસાલા ટ્રાય ઘરે કરવા માંગતા હો તો તેનું trial pack one forty nine રૂપીઝમાં જ અવેલેબલ છે, જે તમે ઘરે મંગાવી શકો છો. તેની વેબસાઇટ લિંક છે W W dot Prapanna dot in પર આ પ્રપન્ના મસાલા અવેલેબલ છે, તો જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ હોય છે. જો તમે આ વિડીયો ફેસબુક ઉપર જોઈ રહ્યા હો તો Gujarati Rasoduના પેજને લાઇક અને ફોલો કરજો અને જો તમે આ વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો Gujarati Rasoduની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. Thank you Gujarati Rasodu.